તો જય માતાજી મિત્રો, જો આપણે હાલને એની કાંઈ ખામી રહેવા દીધી નથી અને શીંગું પણ બનવા મળી છે. હવે એ શીંગને ગ્રોથ કરાવવો છે આપણે અને ફૂગ લાગે છે, જેમ કે થડમાં ફૂગ લાગે અને જમીનમાં આપણે માનો કે આને યુરિયા, ડીએપી કોઈ પણ પ્રકારનું ખાતર નથી નાખવું અને એવું આપણે માનવી તો એ ઘણખરા ફાલને એવું બધું લે. પણ આ કામ કેવું છે કે 400, 450, 500 રૂપિયાનો ખર્ચો થતો હોય ને જો થઈ જતું હોય તો વધારે આપણે ખર્ચો હુમલા કરવો પડે. તો એના માટે જો આપણે કરંટ અને અજય વ્યાયામના બેક્ટેરિયા જેમ કે ફૂગ માટે એકદમ પરફેક્ટ કામ કરે છે અને શીંગમાં ગ્રોથ કરે, પેદા કરે છે અને છોડને એકદમ તંદુરસ્ત રાખે છે. હવે તમે જુઓ કે આપણે ફૂગ લાગે એટલે કયું કે ફૂગ લાગે એટલે જો આ પ્રકારનું થઈ જાય. આ માટે આપણે આ જે છોડવો જુઓ હેઠે વરસાદને લીધે એ પણ પાંદડા છે, પણ આપણે એ રોકવા માટે જો આપણે કરંટ અને અજય વ્યાયામનો ઉપયોગ કર્યો છે અને જમીનથી જેમ કે છોડ ઉપર ધન માઇક્રો ન્યૂટન એવું માઇક્રો ધન એવું નામ છે, એ દવા આપી હતી, એનું પણ કામ એકદમ સરસ છે. તો આજ માટે આટલું જ તે. અને કઈ રીતે અમે દવા દેવી છીએ જમીનમાં કરંટને આન તેન એ તમે જોવા દેખો. તો જુઓ મિત્રો, આ છે કરંટ અને સાથે આપણે અજય વ્યાયામ દેવાનું છે ફૂગ માટે. અને આ રીતે તમે જુઓ આવું મસ્ત એકદમ બનાવવાનું છે આપણે અને પાણી સાથે આપવાનું છે. આમ 5 મિનિટ હલાવી અને આમ આવ પરવાઈ કરી નાખવાનું છે. અને પછી આપણે આ ડબ્બામાં માનો કે આપણે માપ છે, આટલું માપ હોય, આ એકું એકું પાણી આપણે માપ કાઢી અને એકું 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 પાટલામાં બધા બધે એ શીશુ જવા દેવાની છે, પણ એક સાથે બે શીશુ નહીં નાખી દેવાની. એક શીશી ખૂટી જાય પછી બીજી શીશી નાખવાની, એટલે છેક ચેઢા લગી આપણે જ્યાં બેક્ટેરિયા છે એ ઠેઠ ચેઢા લગી પહોંચી જાય. અને આનું નામ છે કરંટ, જે 2 વીઘામાં કિલો આવે અને 500 ગ્રામનું હોય તો એક વીઘામાં જ થાય. અને આ આપણે 2 વીઘાનું લીધું છે. અને સાથે જો આ 100 ગ્રામ બેક્ટેરિયા લીધા અજય વ્યાયામના, એ પણ 2 વીઘાના જ છે. તો હવે જુઓ મિત્રો, આપણે કઈ રીતે આના પાણી સાથે દેવાનું છે. તો આપણે જો આ એક શીશી લીધી અને આપણે તો આમાં આ રીતે નાખી દેવાનું છે અને ફર્સ્ટ ક્લાસ હલાવી નાખવાનું છે.
આટલું કર્યા પછી આપણે ઢગો વ્યવસ્થિત રીતે પૂરો કરી દેવાનો, એટલે માફ થઈ જાય આપણું. તો આપણે જો પાણી સાથે આપી દીધું છે. આનું કારણ શું છે કે છોડવાને તંદુરસ્ત રાખે, ફૂગ ન લાગે અને કદાચ અન્ય બીજી પણ ફૂગ ન લાગવા દે. એમ કે છોડને ફૂગ ન લાગે અથવા ફાલને આમ વ્યવસ્થિત અને શીંગનો ગ્રોથ કરે. તો આ રીતનું પ્રકારનું આ કામ કરે છે અને છે એક વ્યવસ્થિત રીતે આમ ખાસ કરીને એમ માનો કે આપણે ડીએપી યુરિયાનું જે ભાગ આવે એની કરતાં પણ મજબૂતવાળો ભાગ કહેવાય આ. તો તમે વાપરજો અને બીજાને છીનજો. તો આ છે આપણે કરંટ અને અજય અજય વ્યાયામના બેક્ટેરિયા, જે કે ખેતરમાં ફૂગનું કામ કરે છે. તો આજ માટે એટલું જ તે. બન્યા રહીજો અમારી ચેનલમાં. તો જય માતાજી.